Uddhav Thackeray ના શિવસેના જૂથના રાજ્યસભાના સાંસદ સંજય રાઉતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર રાજકીય લાભ માટે Maldives સાથે ઝઘડો કરવાનો આરોપ લગાવ્યો છે. સંજય રાઉતે કહ્યું કે જ્યારે પાકિસ્તાન સાથે યુદ્ધનો મુદ્દો પૂરો થઈ ગયો છે ત્યારે ભાજપ સરકાર લોકસભા ચૂંટણી પહેલાં Maldives સાથે ઝઘડો કરી રહી છે, જેની પાસે પોતાની આર્મી અને પોલીસ ફોર્સ પણ નથી. Maldives સાથે વિવાદ વધારશે અને ચૂંટણીમાં તેના નામે મત મંગાશે. મણિપુરમાં ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન rahul gandhi ના ભાજપ અંગેના નિવેદનનો બચાવ કરતા રાઉતે કહ્યું કે જો રાજનીતિની વાત ન હોત તો શું વડાપ્રધાન એક બેઠકની ગણતરી કરવા માટે લક્ષદ્વીપ ગયા હોત? પરંતુ દોઢ વર્ષ થવા છતાં વડાપ્રધાન મણિપુર જઈ શક્યા નથી. rahul gandhi મણિપુર પહોંચ્યા, અન્ય વિપક્ષી નેતાઓ પણ ત્યાં ગયા છે. મણિપુરના લોકો સાથે વાત કરી, તેમનું દર્દ સમજ્યું, પણ આપણા દેશના વડાપ્રધાન લક્ષદ્વીપ જઈને બેસે છે, પરંતુ ત્યાં બેસીને Maldives સાથે ઝઘડો કરે છે. સંજય રાઉતે કહ્યું કે ચીને ઘૂસણખોરી કરી છે. ભાજપ અને આરએસએસ પાસે ચીનનો સામનો કરવાની હિંમત નથી. rahul gandhi એ શું ખોટું કહ્યું? આ રાજનીતિ રાષ્ટ્રીય હિતમાં નથી, આ માત્ર ભાજપની ચૂંટણીની રાજનીતિ છે. ભગવાન રામ ભાજપની ખાનગી સંપત્તિ નથી. જેમને આમંત્રણ આપવામાં આવ્યું છે તેમણે જવું જ પડશે અને જેમને આમંત્રણ નથી મળ્યું તેઓ પણ જશે. ભગવાન રામ બધાના છે. સંજય રાઉતે જણાવ્યું કે જે જમીન માટે વર્ષોથી વિવાદ ચાલી રહ્યો છે તે જમીન પર રામ મંદિરનું નિર્માણ થયું નથી. ભાજપનું સૂત્ર હતું કે મંદિર ત્યાં જ બનશે, જે સૂત્ર હતું કે મંદિર ત્યાં જ બનશે અને ત્યાં જઈને જો મંદિર બન્યું જ છે કે નહીં. જે જગ્યાએ મંદિર બનાવવાની વાત થઈ હતી ત્યાં મંદિર બનાવવામાં આવ્યું નથી, તે ત્યાંથી ચાર કિલોમીટર દૂર બનાવવામાં આવ્યું છે.